તો બીજી તરફ મંકીપોક્સના વધી રહેલા કેસ ચિંતાનો વિષય છે. પાકિસ્તાન, સ્વીડન અને આફ્રિકામાં મંકીપોક્સના કેસ વધ્યા છે. આંતરરાષ્ટ્રીય મુસાફરીને કારણે કેસ વધી રહ્યા છે. મંકીપોક્સને લઈને ઇન્ડિયન મેડિકલ એસોસિએશને નિવેદન આપ્યું. મંકીપોક્સને લઈને ભારતમાં ચિંતાનો વિષય નથી તેવું આઈએમએ જણાવ્યું છે. મંકીપોક્સથી બચવા સાવચેતી જરૂરી હોવાનું પણ જણાવ્યું.
આંતરરાષ્ટ્રીય લેવલે મંકી પોક્સે હાહાકાર મચાવ્યો છે. જો કે ભારતમાં હજુ તે પરિસ્થિતિ ગંભીર નથી અને ચિંતા કરવા જેવું નથી, પરંતુ મંકી પોક્સ બીમારી શું છે અને શું સાવધાની રાખવી, તેના લક્ષણો શું છે, તેને લઈને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તરફથી ડોક્ટર મુકેશ મહેશ્વરી આપણી સાથે જોડાયા છે. સાહેબ, મંકી પોક્સના લક્ષણો શું, આ બીમારી શું છે, પહેલા એ જાણવા માંગીશું.
મંકી પોક્સ એક વાયરલ બીમારી છે. જે રીતે આપણે સ્મોલ પોક્સ આવતો હતો એ રીતે મંકી પોક્સ બીમારી છે. ઓગણીસો અઠ્ઠાવનમાં સૌથી પહેલા વાંદરાઓમાં દેખાયો હતો, એટલા માટે એનું નામ મંકી પોક્સ પડેલું છે. એમાં સ્કિન ઉપર તમને પહેલા લાલાશ પડતું ચાંદુ થાય, પછી એમાં પાણી ભરાય, પછી પાણી ફૂટી જાય અને પછી સ્કેબ બને અને એની સાથે તમને સખત બોડી એક થાય, હેડેક થાય, ફીવર આવે અને જે આપણી ગ્રંથિઓ હોય એમાં સોજો આવે, લિમ્ફ નોડમાં સોજો આવે અને આ લગભગ બેથી ચાર અઠવાડિયા સુધી ચાલે. અને એ એક ટાઈપનો વાયરસ છે અને સ્મોલ પોક્સને મળતો આવતો વાયરસ છે.
અને આના આજે છે ભારતમાંની સ્થિતિ શું અને બે હજાર બાવીસમાં કંઈક આના કેસ જોવા મળ્યા હતા, અત્યારની પરિસ્થિતિ શું છે?
બે હજાર બાવીસથી જૂન બે હજાર ચોવીસ સુધી દુનિયામાં લગભગ લાખ ઉપર કેસ થયા છે અને બે હજારથી ઉપર ડેથ થયા છે. એ ચોક્કસ ચિંતાનો વિષય છે. ડબ્લ્યુએચઓએ હમણાં રિસન્ટલી એને પબ્લિક હેલ્થ ઇમરજન્સી જાહેર કરી છે. એનું કારણ એક જ છે કે અત્યાર સુધી કોંગો, રવાન્ડા, યુગાન્ડા નામના આફ્રિકન કન્ટ્રીઝમાં હતો, પણ હમણાં રિસન્ટલી પાકિસ્તાન અને સ્વીડનમાં એના કેસ દેખાયા છે. અને આ હવે જે વાયરસ આવ્યો છે એની જે નવી સ્ટ્રેન છે એ ખૂબ ચેપી છે. અત્યાર સુધી એમાં ક્લેડ વન અને ક્લેડ ટુ નામની જે બે સ્ટ્રેન હતી, એમાં ક્લેડ વન થોડી ડેન્જરસ હતી, પણ ક્લેડ વનમાં ક્લેડ વન બી આવ્યો એ ચેપી છે. લાઈક પહેલાં કેવું હતું કે ભાઈ હોમોસેક્સ્યુઅલ હોય, સેક્સ્યુઅલ એક્ટિવિટી કરતા હોય, કિસિંગ હોય, એનાથી ફેલાતો હતો. હવે બાજુમાં બેસવાથી પણ થાય છે, એટલે એ ચિંતાનો વિષય છે.
ભારતમાં હાલ સ્થિતિ શું,
ભારતમાં આપણે પરિસ્થિતિ ખૂબ કંટ્રોલ હેઠળ છે. અત્યારે કોઈ આપણે એવા કોઈ કેસીસ દેખાઈ નથી રહ્યા, પરંતુ આપણે ગફલતમાં નહીં રહેવું જોઈએ, કારણ કે આંતરરાષ્ટ્રીય પ્રવાસો લોકોના ચાલુ જ હોય છે, એટલે કોઈ પણ ટાઈમે આપણે ત્યાં આવી શકે છે.
લોકોને શું કહેવા માંગશો, શું અપીલ આપણે?
હા, આપણે જે વસ્તુઓથી મંકી પોક્સ ફેલાય, એટલે જે માણસને મંકી પોક્સ થયો હોય એવા લોકોથી દૂર રહેવું. કોઈને ધારો કે થયો હોય તો એને આપણે એની જોડે નજીક જઈએ તો આપણે માસ્ક પહેરી રાખીએ, હાથ આપણે વારંવાર ધોતા રહીએ, જે આપણે એસએમએસના નિયમો છે એનું પાલન કરીએ અને જે લોકો સેક્સ વર્કર છે એ લોકો આના માટે ખૂબ સાવધાની રાખે, કારણ કે સૌથી વધારે એ સેક્સથી ફેલાય છે.
આંતરરાષ્ટ્રીય જે મુસાફરી કરતા હોય તેમના પણ સંપર્કમાં આવવાથી થઈ શકે?
ચોક્કસ થઈ શકે. જો એને મંકી પોક્સ થયો હોય અને જો એ ઇન્ફેક્શન એને લાઈવ હોય તો તમને થઈ શકે છે.
બિલકુલ, ડોક્ટર મુકેશ મહેશ્વરી હતા આપણી સાથે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તરફથી. અને ભારતમાં હાલ મંકી પોક્સને લઈને કોઈ ગંભીર હાલ કોઈ કેસો નોંધાયા નથી, પરંતુ લોકોએ જે છે જે આંતરરાષ્ટ્રીય મુસાફરીઓ કરતા હોય અથવા આંતરરાષ્ટ્રીય લોકો સાથે સંપર્કમાં આવે તેમનાથી ચેતી જવાની જરૂર છે, કારણ કે આ ગંભીર બીમારી છે અને તેના સંપર્ક, તેના લક્ષણો ચેપી છે, એટલે તેનાથી બચીને રહેવાની જરૂર છે. જોકે હાલ ચિંતાનો વિષય નથી. કેમેરા પર્સન યોગેશ ઠક્કર સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.